Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જવું છે કામે. કામે જઈએ, થોડીક વાર છે. હવે પાંચ દવે નાસ્તો વાસ્તો કરી પછી અશ્વિનભાઈને ફોન કરી, અશ્વિનભાઈને આપણે જઈએ કામે જઈને રસ્તામાં મેલડીમાના મંદિરે દર્શન કરતા જઈએ, પછી જઈએ વરાછા. વરાછા જઈને પછી જોઈ હું કઈ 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 જગ્યાએ જઈએ. હું તમને એને વિડીયો અપડેટ આપતો રહે થોડી થોડી ટાઈમ રહે તો. કંઈ કે જો કાલ રવિવાર હતો એટલે આજ કાંઈ નક્કી ન કહેવાય, કંઈ કે રવિવારનું કામ આજ થોડુંક વધારે ભેગું થઈ જાય એટલે સોમવારે કાંઈ બહુ ટ્રાફિક હોય, ટ્રાફિક એટલે હે ને ફોન હાથમાં લેવાનો ટાઈમ ન રહે. પણ આપણે જોવું, જો ટાઈમ રહે તો આપણે વિડીયો ઉતારશું અને તમને નવી નવી અપડેટો દેતા રહીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે તમને ખબર પડે કે આજ હું હું નવું નવું થાય છે. આપણી ગાડી મૂકી દીધી છે પુલ ઉપર ને આપણે પુલ ઉપર ઊભા રહી ગયા છે પવન ઠંડો ઠંડો ખાવા અને ઘડીક ઊભા રહી ને પછી પાછા જઈએ રિપેરિંગ કરવા. કેમ કે રિપેરિંગ કરવા તો જવું જ પડશે. જવું છે આપણે ભાર્ગવભાઈની દુકાને હોતે, પણ અહીંયા ઘડીક આપણે પવન ખાવો ને પવન ખાઈને પછી આપણે જઈએ. તો આપણે તાપીના કાંઠે આવેલા છે, તાપીના કાંઠે નહીં, તાપીના પોલ ઉપર. કાપોદ્રા આપણે તાપીના પોલ ઉપર આવેલા છે અને પવનનો નજારો લે છે. જો તમે આમ મજા લેવા રાખે છે. આમ જુઓ, માણસો આવ્યા કરે ને જ્યાં કરે, આવ્યા કરે ને જ્યાં કરે. ઠંડો ઠંડો પવન આવે અને પાણીનો નજારો કંઈક જોવાની મજા અલગ આવે.
નાના ઢાળે આપણે કાલ દશામાનો વ્રત શરૂ થઈ જાય છે. એટલે જો મૂર્તિની ટ્રાફિક અને નાના અહીંયા આપણે પૂજા પણ એવું બધું મળે, મોટી મૂર્તિ છે. ટ્રાફિક ગણપતિ જેવો ઉત્સવ થઈ જાય આપણે વરાછામાં. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. સામાન, રેનકોટ, હેલ્મેટ. કાલે અમારે આવવાની છે એટલે વેફર. અને કાલ દશામાનું વ્રત છે એટલે મેં તમને રસ્તામાં નાના સન ઢાળે બતાવ્યું મુહૂર્ત થયું ને એવું બધું. ટ્રાફિક બહુ હતું, કામરેજ ચોકડી પણ હતું, પણ ત્યાં શું છે ગાડી મૂકવાની જગ્યા નહોતી એટલે એનો વીડિયો નથી લીધો. ને આપણે ઘરે પહોંચી ગયા છીએ તો આપણે બેલ મારી આવે. અમારે મેડમને બેલ માર્યો છે, કેટલી વાર લાગશે તો જો હે ઘા આવશે હો હમણાં આવ્યું તો જો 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 જો. રાંધે છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે અને કંઈક શેનું શાક, હા શેની ભાજી છે?
મેથીની.
હવે ખડ ન ખાય.
તો તમારા ઘર બનાવી?
તો એવું છે.
હા, તો બનાવી.
આજ તાજા માજા થઈ ગયા છે. કાલ માંદા હતા તે કાલે વીડિયો નહોતો બનાવ્યો ને પમદી વીડિયો નહોતો બનાવ્યો. 2 દિવસથી વીડિયો નથી મૂક્યો. આજ પાછો આપણે વીડિયો બનાવીએ એટલે આજ કરશું અપલોડ, એટલે કાલ આવશે. અરે શું કહેવાય, મેડમ માંદા પડી જતા એટલે એને જો દવાખાને ને પછી અમારે મેહુલભાઈને કીધું કે ટિફિન લેતા હોય તો કાલ હાજે ટિફિન લાવ્યા ને આપણે ઘરે આપણે કંઈ કે કાલ મોડું થઈ ગયું હતું. મોડું થઈ જાય એટલે પછી શું કરવું, કંઈ કે કાલ 8:30 7, 8:30 જેવું થઈ ગયું હતું અને પરમ દિવસે તે 8, 8:30 વાગી ગયા હતા, કે રવિવારનું ટ્રાફિક સોમવાર ને મંગળવાર 2 દિવસ રહ્યું. તો પછી શું કરવું કે ટ્રાફિક હોય એટલે પછી કામ તો કરવા જવું જ પડે, એટલે વહેલા નહોતો આવ્યો. પછી સાંજે અમે બે દવાખાને ગયા ને એ પછી શું હોટલમાં લે ટિફિન લાવ્યા મેહુલભાઈ ને પછી ખાધું ને પછી સુઈ ગયા, એટલે વિડીયો કાંઈ બનાવ્યો નહીં. આજ વિડીયો બનાવીશું. એટલે જો મેડમ અમારે રાંધવાની શરૂઆત, તાજા માજા હોય એટલે તરત બનાવવા જ મને પોરો પોરો ખાવાની કઈ ખબર ન પડે ને. તો આપણે સાંજે જમવા બેસી જાય છે, સેવ ટમેટાનું શાક છે અને ભલે લાઇટ બંધ થઈ ગઈ ને મેથીની ભાજી બનાવી છે અમારે મેડમે.
લાઈટ બંધ થઈ ગઈ છે અને
કેમ મેથીની ભાજી ખાવજે?
પાછો બીજી વાર બનાવો એટલે એ નહીં હાલે.
ચલતા હે, ચલતા હે, દેખો ક્યા હો ક્यों नहीं ચલતા હે?
એ નહીં હાલતા હે. લાઈટ અંધારો કાળો કાળો થોડો આવે.
નહીં, ધોળો ફૂલ આવે છે તો તું આમ જો તારો સાઈન લો લાલ ટમેટા જેવો દેખાય છે.
એવું ન હોય, કાળો આવે. સાઈનલો તો દેખાય જ ને, કર્યો હોય તો દેખાય.
ખાવાનું છે કે શું છે?
કોથમરીના ઝાડવાનું શાક છે કે?
કોથમરીના ઝાડવાનું શાક.
આખી કોથમરીના ઝાડવું નાખી દીધું લાગે.
આખી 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 જો આ કોથમરી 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 હમણાં ખાવાની. ચાલો આપણે જમી લઈએ. તો ફાઇનલી આજનો વિડીયો પૂરો થાય છે, કેમ કે 2 દિવસથી વિડીયો મૂક્યો નહોતો, કેમ કે અમારે મેડમને તાવ આવી ગયો હતો, તાવ આવી ગયો ને અને મજા નહોતી, એટલે શું છે કે કાંઈ ટાઈમ ન રહેતો, મારે અહીંથી કામેલી આવવાનું મોડું થઈ જતું, એટલે પછી મોડું થઈ જતું, એટલે 2 દિવસ કાંઈ વિડીયો મૂક્યો નથી. આજ વિડીયો બનાવ્યો છે, તો તમને વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરતા જાજો. સબસ્ક્રાઈબ કરો એટલે શું છે કે આમ મજા આવે અમને, અને અમને સપોર્ટ કરતા રહેજો એટલે અમને વધારે સારું લાગે. અને ફાઇનલી મળીએ કાલ પછી એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.